એ નહી આવે દીકરા એને પાયે રાખડીનો દોરો લેવા જેતા એ નાના નથી પોતાના સુખા રોટલા ની ફિકર કરે કે ભાઈ ની રાખડી દેણા મને હાર ખપે ભાઈ હું તો જીવતન ને જીતવા નીકળી છું તું સદાય આમ હસતો રમતો રે એ મારી માટે બસ છે જે હસ્તી આવશે એમ માન્યું હતું ઈ વેલીની આત્મા આસુ અને જેની આંખમાં આંસુ હશે એમ માન્યું હતું ઈ વિનાના ખોટ પર હાસ્ય એને રાખડી બાંખિયે હમ આવ તમે મદદ કરો કા ફાસ વાગી કેટલી વાર ના પાડી છે કે આ કામ તારું ને

જીભ સંભાળી તો ખેંચી કાઢી દીવાન દીકરો છો એટલે આ જંગલનો નો મળ્યો છે ગામની ભવ બહેનો ઉપર કુડી નજર કરવાનો નહીં સમજો અને લાકડા કાપવાની ના પાડી તો અહીં શું કામ લાકડા કાપે છે અજય કુમાર તમારો ઈજારો આયા નથી આયા હું લાકડા કાપું એમાં તમારું કે તમારા બાપનું કઈ જતું નથી